કેમ છો વાલા મારા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ નવ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે આપણા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, અમે એક નવી અપડેટ લઈને આવ્યા છીએ, એટલે અપડેટના ત્રણ દિવસ થયા છે મિત્રો. એરંડાના ભાવ કેટલા વધશે ને કેટલા ઘટશે તેનું એનાલિસિસ કરી અમારા વોટ્સઅપ ગ્રુપમાં અને અમારી વેબસાઇટમાં મૂકેલું છે. તેની લિંક અમારા ડિસ્ક્રિપ્શનમાં આલી આલેલી છે મિત્રો, એટલે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને ટીક મારી અને તેનું એનાલિસિસ જોઈ શકો છો મિત્રો. બાકી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તમારા મિત્રો સુધી પણ અમારા વિડીયોને શેર કરજો. ચાલો ખેડૂતો, આજના એરંડા ભાવ વિશે વાત કરીએ તો ગોઝારિયામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને બે રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ત્રણ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. આગળ વાત કરીએ તો વાવમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ખેડૂતભાઈ, ભીલડીની વાત કરીએ તો ભીલડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાવન રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો બાવળામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને બોતેર રૂપિયા. રાધનપુરની વાત કરીએ તો મિત્રો, રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. તલોદમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છન્નું રૂપિયા. ખેડૂત મિત્રો, હળવદરની વાત કરીએ તો હળવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને નવ રૂપિયા. વિસનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિસનગરમાં એરંડાનો અત્યારનો નીચો ભાવ છે બારસો પાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. આગળ ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. અંજારની વાત કરીએ તો ખેડૂતભાઈ, અંજારમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને પાસઠ રૂપિયા. થરામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણીસ રૂપિયા. ખેડૂત મિત્રો, ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને પાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. પીલુડાની વાત કરીએ તો પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. થરાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ઓગણએંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, થરાની વાત કરીએ તો થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. શિહોરીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ઓગણએંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા.
ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોઝારિયામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને બે રૂપિયા. વિજાપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ત્રણ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. ખેડૂત મિત્રો, ભુજની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. કલોલની વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ છે બારસો છન્નું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. ખેડૂતભાઈ, મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. મિત્રો, આંબલિયાસણની વાત કરીએ તો આંબલિયાસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો છ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. જામનગરની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાવન રૂપિયા. પાટણની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. લાખણીની વાત કરીએ તો લાખણીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો છન્નું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. ગોંડલમાં ચાલી રહેલો નીચો એરંડાનો ભાવ આઠસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. ખેડૂત ભાઈઓ, નેનવાની વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. સિદ્ધપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા. હિંમતનગરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. પિલોડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પિલોડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. કડીની વાત કરીએ તો કડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને નવ રૂપિયા. ભાભરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા. વિસાવદરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિસાવદરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સોળ રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરમાં મહત્તમ એરંડાનો ભાવ બારસો ને સાઠ રૂપિયા. ડીસામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. ખેડૂત ભાઈઓ, ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એક્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો નેવ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. પાટડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ખેડૂત ભાઈ.